Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉપલેટામાં ભૂગર્ભ ગટરની કામગીરી ચાલતી હોય તે સમય દરમિયાન પાણીની લાઈન તૂટતા નગરસેવક હિંગોરા પાલિકા રજૂઆત માટે દોડી ગયા હતા. નગરસેવક રજાકભાઈ હિંગોરાના મત વિસ્તાર વોર્ડ નંબર નવમાં પચાસ જેટલા પાણીના કનેક્શનની લાઈન તૂટી જતા રજૂઆત કરાઈ. વોર્ડ નંબર નવમાં ચાલી રહેલા ભૂગર્ભ ગટરની કામગીરીને કારણે પાણીના પીવાની લાઈન તૂટી જતા પ્રમુખ વર્ષાબેન ગજેરા અને નગરસેવક રજાકભાઈ હિંગોરા ઘટના સ્થળે દોડી ગયા હતા. પાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા ઘટના સ્થળે ભૂગર્ભ ગટરના અધિકારીઓને બોલાવી કામનું નિરીક્ષણ કરાવેલ અને તાત્કાલિક ધોરણે સાહીઠ ફૂટ જેટલી નવી લાઈન નખાવી ત્રીસ જેટલા નળ જોડાણો કાર્યરત કરાયા. નવી લાઈન અને કનેક્શન આપતા વોર્ડ નંબર નવના દરબારીવાડા અને ધારા ધારાના ડેલા પાસેના વિસ્તારમાં પાણી રાબેતા મુજબ વિતરણ કરવામાં આવશે. આ અંગે નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા જણાવેલ કે વોર્ડ નંબર નવના નગરસેવક રજાકભાઈ હિંગોરાએ રજૂઆત કરતા પ્રજાને પાણીની મુશ્કેલી ન થાય તે માટે તાત્કાલિક ધોરણે પ્રશ્ન હલ કરેલો છે. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું રજાક ઓસમાન હિંગોરા ઉર્ફે બાવલો, વોર્ડ નંબર નવનો માજી સુધરે સભ્ય. ચાલુ ટર્મના મારા દીકરાની પત્ની સુધરે સભ્ય છે રેશમા રિયાજ હિંગોરા. આ ભૂ ગટર વોર્ડ નંબર નવની માલિકો કામ ચાલુ થયું તો તેની માલિકો ત્યાં કામ ચાલુ હતું, ત્યાં નળના કનેક્શન તૂટી ગયા હતા, પાણી બહાર ઢોરાતું હતું. તો અમે પ્રમુખના રજૂઆત કરતા પ્રમુખે તાત્કાલિક ધોરણે એજન્સીને રજૂઆત કરી તાત્કાલિક એનો ઉકેલ લઈ આવ્યા. કનેક્શન બધા હાંધા, નવી લાઈનો નાખી દીધી અને ઘરે ઘરે અંદર પાણી પણ ચાલુ થઈ ગયા.
વર્ષાબેન, પ્રમુખ, નગરપાલિકા. આજે નવમા વોર્ડમાં ભૂગર્ભનું કામ અને નળ સે જલનું કામ ચાલી રહ્યું છે, ત્યારે નવમા વોર્ડમાંથી રજાકભાઈનો મેસેજ આવેલો કે બેન, અહીંયા પાણીની લાઈન ડેમેજ થોડી થઈ છે, તો આપણે કોન્ટ્રાક્ટરને જાણ કરતા તાત્કાલિક ધોરણે બધી જ લાઈન નવી એને નાખી દીધી, પાણીની લાઈન, અને નિકાલ તરત એને પાણીની લાઈનનો આપણને પ્રશ્નનો નિકાલ કરી દીધો. અને આ એરિયામાં કોલોની આવેલી છે, તો ઝાઝા ઘર હતા, તો પાણીનો પ્રશ્ન ઝાઝો થાય એમ હતો, પણ કોન્ટ્રાક્ટરે જાણ થતાં તરત જ તાત્કાલિક નવી લાઈન નાખી અને પાણી ચાલુ કરાવી દીધો છે આજની તારીખમાં. અને ભૂગર્ભનું કામ પણ સરસ રીતે આવે છે. આ લોકો, આ એરિયાના લોકો ખુશ, બહુ જ ખૂબ ખુશ ખુશાલ મનાવે છે કે ભાઈ, આવું કામ તો તાત્કાલિક અમે કરી દીધું, તો આજે બહુ જ ખુશ છે.